હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 8 વિષય ગણિત, જેમાં આપણે અસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. આજે આપણે આ વિડીયોમાં પ્રશ્ન 4 બ, બરોબર, દ્વિલંબ આલેખ દોરો, જેમાં આપણે ચોથો આલેખ જોવાના છીએ બાળકો. જો તમે મારી ચેનલમાં નવા હો તો સૌપ્રથમ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો અને જો વિડીયોની ક્વોલિટી ડાઉન લાગે તો ઉપર સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી દો, જેથી તમને વિડીયો સ્પષ્ટ જોઈ શકાય. વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીશું આપણે આગળ આલેખ 4, જેમાં આપણે આપેલું છે બાળકો, ક્રિકેટમાં વિશ્વની શ્રેષ્ઠ 5 ટીમના વિજયનું પ્રતિશત પ્રમાણ આપેલું છે. વિશ્વમાં જે શ્રેષ્ઠ 5 ટીમ છે એની વિજયનું આપણને પ્રતિશત પ્રમાણ આપેલું છે. માહિતીના આધારે દ્વિલંબ આલેખ તૈયાર કરો. પ્રમાણમાં આપણને આપેલું છે y અક્ષ પર 1 સેમી બરાબર 10%. પ્રમાણમાં આપણે ક્યાં લખીશું? આલેખમાં જમણી બાજુ તમારે પ્રમાણમાં લખવાનું થશે વિદ્યાર્થી મિત્રો. Y અક્ષ પર શું લેવાનું? 1 સેમી બરાબર 10% પ્રતિશત પ્રમાણ લેવાનું છે. એમાં ટીમના નામ આપેલા આપણને South Africa, Australia, Sri Lanka, India અને પાકિસ્તાન. આ રીતે તમને ટીમના નામ આપેલા છે. આ ટીમના નામ આપણે ક્યાં દર્શાવીશું બાળકો? એક્સ અક્ષ ઉપર આપણે ટીમના નામ દર્શાવવા પડશે. ત્યારબાદ જે ટીમ રહી એ ટીમે વન ડે ક્રિકેટ અને ટેસ્ટ ક્રિકેટમાં એમનું જે પરફોર્મન્સ છે એની આપણને પ્રતિશત વિજયનું પ્રતિશત પ્રમાણ આપેલું છે. આ વિજયનું પ્રતિશત પ્રમાણ આપણે વાય અક્ષ ઉપર દર્શાવવાનું છે. પ્રમાણમાં 10 કીધું, આપણે 10 10 નો ગાળો લઈશું. 10, 20, 30, 40, 50, આ રીતે તમારે આલેખમાં બરાબર વાય અક્ષ ઉપર લેવાનું છે બાળકો વિજયનું પ્રતિશત પ્રમાણ. જેમાં સાઉથ આફ્રિકાએ વન ડે ક્રિકેટમાં 75% અને ટેસ્ટ ક્રિકેટમાં 78% વિજય મેળવેલો છે. ઓસ્ટ્રેલિયાએ વન ડે ક્રિકેટમાં 61% અને ટેસ્ટ ક્રિકેટમાં 40%. શ્રીલંકાએ વન ડે ક્રિકેટમાં 54% અને ટેસ્ટ ક્રિકેટમાં 38%. ત્યારબાદ ઇન્ડિયાએ વન ડે ક્રિકેટમાં 43% અને ટેસ્ટ ક્રિકેટમાં 56%. ત્યારબાદ પાકિસ્તાને વન ડે ક્રિકેટમાં 40% અને ટેસ્ટ ક્રિકેટમાં 52%. બરાબર, આ એમનું વિજયનું પ્રતિશત પ્રમાણ આપણને આપેલું છે. હવે જોઈશું આપણે બાળકો આલેખ, જેમાં આપણે એક્સ અક્ષ આડી દોરી અને ઊભી દોરી બાળકો વાય અક્ષ દોરી. આપણને જે ટીમના નામ આપેલા છે બાળકો એ ક્યાં દર્શાવશું બાળકો? આપણે એક્સ અક્ષ ઉપર. ક્યાં દર્શાવીશું બાળકો? એક્સ અક્ષ ઉપર દર્શાવીશું. ત્યારબાદ જે વિજયનું જે પ્રતિશત પ્રમાણ આપ્યું આપણને, બરાબર, 75%, 78% એવા બધા એ ક્યાં દર્શાવવાના? તો એ આપણે y અક્ષ ઉપર દર્શાવવાના છે. આપણે પ્રમાણમાં આપ્યું કે y અક્ષ પર 1 સેમી બરાબર કેટલું લેવાનું? 10%. તો આપણે 10 10 નો ગાળો કરીને y અક્ષ પર લખી દીધા બાળકો. હવે જોઈએ આપણે દરેક ટીમનું વિજયનું પ્રતિશત પ્રમાણ વન ડે ક્રિકેટ અને ટેસ્ટ ક્રિકેટમાં. તો આ રીતે વન ડે ક્રિકેટમાં પહેલું ખાનું અને ટેસ્ટ ક્રિકેટમાં બીજું ખાનું. એમાં કોઈ એક ખાનામાં આપણે શું કરી દઈશું? આચ્છાદિત કરી દઈશું, જેથી બંને શું થઈ જાય બાળકો? અલગ પડે. શું પડે? અલગ પડે. હવે જોઈએ આપણે બાળકો, સાઉથ આફ્રિકામાં જે પહેલું આપણે આપેલું છે વન ડે ક્રિકેટમાં એમનું પરફોર્મન્સ કેવું છે? તો 75%. કેવું છે? 75% નો વિજય પ્રતિશત છે. તો આપણે આજે સાઉથ આફ્રિકાનું પહેલો સ્તંભ રહ્યો ક્યાં સુધી લંબાવ્યું? તો 75 સુધી લંબાવી. હવે આપણે 10 10 નું પ્રમાણમાં લીધું તો 75 ક્યાં આવશે? 70 અને 80 ની વચ્ચે. તમે જોશો 70 અને 80 ની વચ્ચે ચાર કાપા છે. પહેલો હશે 72, બીજો હશે 74, ત્રીજો હશે 76, ચોથો હશે 78, ત્યારબાદ 80 થશે બાળકો. તો જે 75 એ કોની વચ્ચે આવે? 74 અને 76, આ બંને કાપાની વચ્ચેનો કાપો આવશે. તો આ જે કાપો રહ્યો એ કાપો તમારે શું થશે? સાઉથ આફ્રિકાનું, બરોબર, વન ડે ક્રિકેટનું વિજયનું પ્રતિશત પ્રમાણ 75% આપેલું છે. આ રીતે આપણે શું કરવાનું? એક સ્તંભ દોરી દેવાનો છે પહેલો, બરોબર. આ રીતે આપણે સ્તંભ વન ડે ક્રિકેટના 75% નો વિજય પ્રતિશતનો સ્તંભ દોરી દીધો. હવે જોઈએ આપણે ટેસ્ટ ક્રિકેટનો. ધ્યાન જોઈશું ટેસ્ટ ક્રિકેટનો. તો જે સાઉથ આફ્રિકા રહ્યો એનો ટેસ્ટ ક્રિકેટનો વિજયનું પ્રતિશત પ્રમાણ કેટલું આવ્યું? 78%. તો હવે આ બીજા થાંભલાને 78% સુધી આપણે લંબાવ્યું. આ આપણે 75% સુધી લંબાવ્યું. 75 પછી 3 કાપા, એટલે કે 75 ના 3 ઉમેરે તો 78 થાય. તો આ જે હતા 75 ની ઉપરનો 76, ત્યારબાદ આ કેટલો થશે? 78, બરાબર. એક કાપા બરાબર શું લેવાનું? 2. એક કાપા બરાબર 2% પ્રતિશત લેવાનું. તો આ થયો 76, આ થયો 78, આટલા સુધી આપણે બીજો સ્તંભ લંબાવીશું બાળકો આ રીતે. તો આ રીતે વન ડે ક્રિકેટનો અને ટેસ્ટ ક્રિકેટનો આપણે સ્તંભ દર્શાવ્યો. હવે શું કરશું? આ બંનેને અલગ કરવા માટે કોઈ એકમાં આપણે આચ્છાદિત કરી દઈશું. તમારે પેન્સિલ, આડી પેન્સિલ વડે આમ આચ્છાદિત કરી દેવાનું. હું આચ્છાદિત કરતો નથી કેમ કે સમય વધારે લાગે બાળકો, એ માટે આ રીતે હું બરોબર તમને કરીને બતાવીશ, બરોબર, જેથી બંને સ્તંભ અલગ પડે એ માટે આપણે શું કરવાનું? ગમે તે એકમાં આચ્છાદિત કરવાનું. હવે જોઈશું ઓસ્ટ્રેલિયા. શું જોઈશું બાળકો? ઓસ્ટ્રેલિયા. તો ઓસ્ટ્રેલિયા જે રહ્યું એમાં વન ડે ક્રિકેટમાં એમનું વિજય પ્રતિશત પ્રમાણ કેટલું છે? 61%. કેટલું છે? 61%. તો હવે આ આપણે ઓસ્ટ્રેલિયા વાળો પહેલો થાંભલો 61% સુધી લંબાવવાનો.
60 એના પછીનો કાપો હશે 62. શું હશે? પહેલો કાપો 62. તો 60 અને 62 વાળા કાપાની વચ્ચે લેવાનું. શું લેવાનું? વચ્ચેનો કાપો લઈશું. આટલે આવશે. આને આમ કરીને આપણે લંબાવી દેવાનો છે બાળકો. 62 61 સુધી. ક્યાં સુધી? 61. ક્યાં આવશે? 60 પછીનો ઉપરનો પહેલો કાપો રહ્યો એ 62 મો હશે. એની 60 અને 62 ની વચ્ચેનો એ આપણે શું લઈશું? 61%. બરાબર. કોણ? ઓસ્ટ્રેલિયાનું વન ડે ક્રિકેટનું પ્રતિશત પ્રમાણ. હવે આપણે બાજુમાં લઈશું ટેસ્ટ ક્રિકેટ. શું લઈશું? Test cricket. એનું વિજય પ્રતિશત પ્રમાણ કેટલું આપેલું આપણને બાળકો? 40%. કેટલું આપેલું? 40. તો આપણે બાજુનો દાખલો ક્યાં સુધી લંબાયો હતો? 40 સુધી. 40 ક્યાં છે? આ એરિયા. તો આ જે કાપો રહ્યો, બરોબર, એ આપણે લંબાવવાનો, આમ આપણે સ્તંભ દર્શાવી દેવાનો. તો ઓસ્ટ્રેલિયાનું વન ડે ક્રિકેટનું અને ટેસ્ટ ક્રિકેટનું વિજય પ્રતિશતનો આપણે સ્તંભ દોરી દીધા. હવે શું કરવાનું? ગમે તે એકમાં આપણે આચ્છાદિત કરવાનું છે બાળકો. આ રીતે આચ્છાદિત કરી દેવાનું. ત્યારબાદ લઈશું હવે શ્રીલંકા. કોની વારી આવશે? શ્રીલંકા. તો શ્રીલંકાનું વન ડે ક્રિકેટનું વિજય પ્રતિશત પ્રમાણ કેટલું? 54% આપેલું. કેટલું આપેલું બાળકો? 54%. તો આ સ્તંભને આપણે ક્યાં સુધી લંબાવશું બાળકો? 54 સુધી લંબાવશું. હવે 54 કોની વચ્ચે આવે? 50 અને 60 ની વચ્ચે આવશે. 50 ની તરત પહેલો કાપો 52 થશે. ત્યારબાદ શું આવશે? 54. 52 પછી બીજો કાપો છે 54 નો કાપો છે. આ કાપો આપણે લંબાવવાનો. શું કરવાનો? લંબાવવાનો. એ શું છે? શ્રીલંકાનું વન ડે ક્રિકેટનું વિજય પ્રતિશત પ્રમાણ છે. તો આપણે ક્યાં સુધી લીધું? 54% સુધી લીધું. આ રીતે સ્તંભ બનશે. ત્યારબાદ આપણે જોઈશું તો ટેસ્ટ ક્રિકેટમાં એમનું પરફોર્મન્સ 38%. કેટલું છે? 38%. તો બીજો સ્તંભ ક્યાં સુધી લંબાવ્યો? 38 સુધી. હવે 38 કોની વચ્ચે હોય? 30 અને 80 ની વચ્ચે. 30 ની ઉપર પેલો કાપો 32, 34, 36 અને 38. 40 ની તરત નીચેનો જે કાપો રહ્યો એ 38 નો હશે. એને આપણે લંબાવીશું બાળકો. હા, આ રીતે લંબાવી દેવાનો છે. તો વન ડે ક્રિકેટ અને ટેસ્ટ ક્રિકેટ બંનેના આપણે વિજય પ્રતિશતના સ્તંભ દર્શાવી દીધા. હવે શું કરવાનું? બંનેને અલગ પાડવા માટે આપણે શું કરીશું? એમાં આચ્છાદિત કરી દઈશું. બધા પહેલા વન ડે ક્રિકેટ વાળામાં જ આપણે શું કરવાનું? આચ્છાદિત કરવાનું, જેથી અલગ પડે, એટલે કે જુદા જુદા ના થાય. બરોબર? ત્યારબાદ જોઈએ આપણે આગળ કયો દેશ આવ્યો હવે? ઇન્ડિયા. ઇન્ડિયામાં વન ડે ક્રિકેટ જે રહી એનું પરફોર્મન્સ 43% છે. કેટલું છે બાળકો? 43%. તો આ સ્તંભને આપણે 43% સુધી લંબાવીશું. 43% ક્યાં આવશે? 40 પછી પહેલો કાપો 42, બીજો કાપો 44. તો આ 42 ને 44 ની વચ્ચેનો કાપો જે રહ્યો એ આપણે લેવાનો છે બાળકો. બરોબર? સમજો કે આટલે આવતો આમ કરીને આપણે બરાબર ઇન્ડિયા માટે વન ડે ક્રિકેટનું જે પરફોર્મન્સ રહ્યું એનો આપણે સ્તંભ દર્શાવી દીધો. કેટલો? 43%. કોની વચ્ચે આવે? તો 40 પછી ઉપરનો કાપો 42, એટલે ઉપરનો 44, તો 42 ને 44 નો વચ્ચેનો કાપો આવશે. ત્યારબાદ ઇન્ડિયાનું જે ટેસ્ટ ક્રિકેટ એનો પરફોર્મન્સ 56% કેટલું છે બાળકો? 56%. તો આ સ્તંભને આપણે 56% સુધી લંબાવ્યો. હવે 56 એટલે 50 ની ઉપરના 52, 54, ત્યારબાદ ત્રીજો કાપો 56 થશે. ત્રીજો કાપો જે રહ્યો 50 ની ઉપરનો ત્રીજો કાપો એ 56% થશે. તો આપણે એ કાપાને આપણે લંબાવવાનું આ રીતે આપણે લંબાઈ દેવાનો છે બાળકો 56% સુધી. હવે બંનેને શું કરશું આપણે અલગ પાડવા માટે એકમાં આચ્છાદિત કરી દઈશું. શું કરશું? આચ્છાદિત કરી દઈશું. ત્યારબાદ જોઈશું બાળકો આપણે પાકિસ્તાન. કયો દેશ? છેલ્લો પાકિસ્તાન દેશ. એમાં આપણને વન ડે ક્રિકેટનું પ્રતિશત પ્રમાણ કેટલું આપ્યું? 40%. તો આપણે આ પહેલા સ્તંભને ક્યાં સુધી લંબાવશું? 40% સુધી. આ જેટલો એટલું જ આવશે, બરોબર? એ 40% જેટલું જ છે. આ રીતે આપણે બરાબર વન ડે ક્રિકેટનું પ્રતિશત પ્રમાણનો સ્તંભ દર્શાવી દીધું. હવે આપણે લઈશું આગળ પાકિસ્તાનનું ટેસ્ટ ક્રિકેટ જે રહી એનું પરફોર્મન્સનું પ્રતિશત પ્રમાણ 52%. કેટલું છે? 52%. તો આપણે આ સ્તંભ ક્યાં સુધી લંબાવશું બાળકો? 52% સુધી લંબાવશું. તો 50 ની પછીનો પહેલો જે કાપો રહ્યો એ 52 થશે. એ કાપો આપણે લંબાવવાનો છે બાળકો, બરોબર? તો આટલે સુધી આ રીતે આપણે એને લંબાઈ જવાનો છે, બરોબર? કેટલો લંબાઈ આપણે 52% સુધી. હવે બંનેને અલગ કરવા માટે શું કરીશું? આચ્છાદિત કરી દઈશું બાળકો. શું કરીશું? આચ્છાદિત કરી દઈશું. આમ આપણે બરોબર દરેકે દરેક દેશના આપણે વન ડે ક્રિકેટના અને ટેસ્ટ ક્રિકેટના જે વિજય પ્રતિશત પ્રમાણ હતા એના સ્તંભ દર્શાવી દીધા. તો આને શું કહેવાય બાળકો? દ્વિલંબ આલેખ કહેવાય. આ રીતે તમારે સરસ મજાનો આલેખ દોરવાનો છે. મેં આગળ બોર્ડ ઉપર દોરીને બતાવ્યું કે થોડું માપમાં થોડું બરોબર 20-22 રહેશે. તમે આલેખ પણ સમજશો તમને સારી રીતે સમજ પડશે બાળકો. આ રીતે આપણે પ્રશ્ન 4 ના બધા આલેખ અહીંયા આગળ પૂર્ણ કરીએ. જો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન ઓન કરો. અને વિડીયો કેવો લાગ્યો વિશે કોમેન્ટ જરૂર કરજો, કેમ કે આ વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે બાળકો. જય હિન્દ.